Good morning. જો આપણે વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ લેવાની છે. એકમ પાંચમું છે, હું ને મારા મિત્રો. જો આ એકમના અનુસંધાને આપણે સરસ મજાની ઓરલ મેથ્સની વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ કરવાની છે, બરાબર? હું પ્રશ્ન પૂછું અને તમારે જવાબ આપવાનો છે. ચલો, 4 ને 5, 4 ને 5, 6 ને 2, 7 ને 1, 6 ને 3, 9. ચલો, 4 ને 4. સ્પીડમાં જવાબ આપવાનો. 4 ને 4, 2 ને 2, 3 ને 3, 7 ને 2, 9, 5 ને 5. ચલો, 6માં કેટલા ઉમેરીએ તો 9 થાય? Very good. 5માં કેટલા ઉમેરીએ તો 9 થાય? 4. ચલો, 3માં કેટલા ઉમેરીએ ત્યારે 6 થાય? 3. Very good. ચલો, 4માં કેટલા ઉમેરવા પડે 10 કરવા માટે? 6. વેરી ગુડ બેટા. ચલો, 5 ને 5, 9 ને 1, 8 ને 1, 7 ને 1, 6 ને 1, 5 ને 1, 4 ને 1, 3 ને 1, 2 ને 1, 1 ને 1, 5 ને 0, 6 ને 0, 7 ને 0, 7 ને 0.